જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, સ્પ્લેન્ડર સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. ફક્ત ચૌદ હજારમાં જ સ્પ્લેન્ડર આપવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, આ ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું એકત્રીસ તેર છસો એક તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. હજાર ચારનું મોડલ છે. કિંમત વિશે વાત કરી દઉં તો ચૌદ હજારમાં જ ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા ભૌતિકભાઈ પાસે ગારિયાધાર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. પણ તે પહેલાં મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં જાહેરાત કરી આપીશું, આપણે કોઈ ચાર્જ લેતા નથી. બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપવામાં આવશે, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, તમારે જો સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત ગારિયાધાર લઈ શકો છો અને ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો.